Surat મહાનગરપાલિકા દ્વારા સંચાલિત કોમ્યુનિટી હોલની હાલત દિવસે ને દિવસે દયનીય બની રહી છે. તાજેતરમાં માન દરવાજા રિંગ રોડ ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનને લઈને ગંભીર અસંતોષ જોવા મળ્યો છે, જ્યાં હોલ ભાડે લેવા આવેલા આયોજકોને સ્વચ્છતાના નામે માત્ર દેખાવ અને ગંદકીનો સામનો કરવો પડ્યો હતો. પ્રોગ્રામના એક દિવસ પહેલા જ હોલની પરિસ્થિતિ જોઈને આયોજકોના હોશ ઉડી ગયા હતા. હોલના ખૂણા ખૂણા અને દિવાલો પર પાન માવાની પિચકારીઓ, ટોયલેટમાં બેકાબુ ગંદકી અને સાફ સફાઈની સંપૂર્ણ અછત જોઈને સવાલો ઊભા થયા છે.
29/6/2025ના રોજ અમે કાલના માટે અમારો ઘર આપણા પ્રોગ્રામ છે, તો અમે છે ને કાલે આ આંબેડકર ભવન બુક કર્યું છે. પણ અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ મહાનગરપાલિકાના દ્વારા કંઈ સ્વચ્છતા નથી, ના કોઈ સુવિધા નથી. પૈસા પૂરા પૂરા લે છે મહાનગરપાલિકા, પણ સાફ સફાઈમાં એકદમ ઝીરો બજેટ છે. તો આ કોણ જવાબદાર છે? અમે ફોન કરીએ છીએ, અમે મહાનગરપાલિકામાં કમ્પ્લેન પણ નોંધાઈ કે આજ કાલનો અમારો પ્રોગ્રામ છે ભાઈ, તો આવીને તમે છે ને સ્વચ્છતા કરીને જાઓ, પણ હજુ સુધી કોઈ રિપ્લાય આવ્યો નથી. એટલે સૌને અમારી માંગણી છે કે કંઈ અમારો માંગણીનો નિકાલ લાવો.